ધોધમાર વરસાદ વરસ્યો દાહોદના ફતેપુરામાં. માર્ગો પરથી વહેતી થઈ નદીઓ. ફતેપુરા સહિત માધવા, પાટવેલ, આપટલાય, સલરા, મોટી રેલ, શેરો વાંગડ અને કંકાસિયામાં ધોધમાર વરસાદ. નીચાણવાળા વિસ્તારમાં ભરાયા પાણી.
વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાનું આગમન મહીસાગરમાં. લુણાવાડામાં વરસ્યો ધોધમાર વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક. માંડવી બજાર, હાટડિયા બજાર, હુસૈની ચોક, વડધરી રોડ સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. વહેલી સવારથી વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘરાજાનું આગમન મહીસાગરમાં. લુણાવાડામાં વરસ્યો ધોધમાર વરસાદ. વાતાવરણમાં પ્રસરી ઠંડક. માંડવી બજાર, હાટડિયા બજાર, હુસૈની ચોક, વડધરી રોડ સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ.
વરસાદી માહોલ ગિરિમથક સાપુતારામાં. વિરામ બાદ ફરી એક વખત જામ્યો વરસાદી માહોલ. ગાઢ ધુમ્મસ અને વાદળછાયા વાતાવરણની વચ્ચે વરસ્યો વરસાદ. ગુજરાતમાં અત્યાર સુધીમાં વરસ્યો સિઝનનો સરેરાશ 111.43% વરસાદ. સૌથી વધુ 179.34% વરસાદ વરસ્યો કચ્છ ઝોનમાં. સૌરાષ્ટ્રમાં 125%, દક્ષિણ ગુજરાતમાં 111.82% અને પૂર્વ મધ્ય ઝોનમાં વરસ્યો 105.68% વરસાદ.
રાજ્યના 14 જિલ્લામાં આજે ભારે વરસાદનું હવામાન વિભાગે વ્યક્ત કર્યું અનુમાન. 7 જિલ્લામાં અતિભારે વરસાદનું ઓરેન્જ તો 7 જિલ્લામાં ભારે વરસાદનું યલો એલર્ટ જાહેર. દક્ષિણ ગુજરાતના 7 જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર આજે વરસી શકે છે અતિભારે વરસાદ. ભરૂચ, નર્મદા, સુરત, તાપીમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ, જ્યારે નવસારી, ડાંગ અને વલસાડ જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર વરસી શકે છે અતિભારે વરસાદ. સૌરાષ્ટ્રના અમરેલી અને ભાવનગર જિલ્લાના છૂટાછવાયા સ્થળો પર આજે ભારે વરસાદની આગાહી, તો મધ્ય ગુજરાતના આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને દાહોદમાં ભારે વરસાદની શક્યતાના પગલે યલો એલર્ટ જાહેર. સંઘ પ્રદેશ દમણ અને દાદરા નગર હવેલીના છૂટાછવાયા સ્થળો પર વરસી શકે છે અતિ ભારે વરસાદ. અતિભારે વરસાદની આગાહીને પગલે હવામાન વિભાગે જાહેર કર્યું ઓરેન્જ એલર્ટ. છેલ્લા 4 વર્ષની તુલનાએ આ વર્ષે ઓગસ્ટમાં વરસ્યો સૌથી વધુ 17.68 ઇંચ વરસાદ. ખેરગામ તાલુકામાં વરસ્યો સિઝનનો સૌથી વધુ 128.68 ઇંચ વરસાદ, તો 6 તાલુકાઓમાં 100 ઇંચથી વધુ વરસાદ. સારા વરસાદને પગલે રાજ્યના 207 પૈકી 110 જળાશયો થયા હાઉસફુલ. કચ્છ સૌરાષ્ટ્રના 94 જળાશયો સંપૂર્ણ ભરાયા, તો દક્ષિણ ગુજરાતના 9, મધ્ય ગુજરાતના 6 અને ઉત્તર ગુજરાતનો એક ડેમ થયો છલોછલ.
પાણીની ભરપૂર આવકથી રાજ્યના 152 જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ પર. 90%થી વધુ ભરાયેલા 131 જળાશયો હાઈ એલર્ટ, 80થી 90% ભરાયેલા 15 જળાશયો એલર્ટ, તો 70થી 80% ભરાયેલા 6 જળાશયો વોર્નિંગ પર. વરસાદના કારણે તાપી જિલ્લાના 42 માર્ગ પાણીમાં ગરકાવ, વાહન વ્યવહાર પર માઠી અસર. ઉપરવાસમાં ભારે વરસાદના કારણે સ્થાનિક નદીઓમાં પાણીની ભરપૂર આવક. ધોધમાર વરસાદ વરસ્યો તાપીના ડોલવણમાં. અંધારવાડી દૂર ગામમાં જળબંબાકાર. મહાદેવ ફળિયા અને બારી ફળિયામાં અનેક ઘરમાં વરસાદી પાણી ફરી વળ્યા, ઘર વખરીને નુકસાન. ઓલણ નદીમાં ઘોડાપૂર. ડોલવણના પાંચોલ ગામની આશ્રમ શાળામાં ફરી વળ્યા પાણી, બાળકોને ખસેડાયા સલામત સ્થળે. આશ્રમ શાળા પરિસરમાં પાણી ભરાતા સ્થાનિક પ્રશાસન પણ એલર્ટ. 4 કલાકમાં ડાંગમાં ખાબક્યો આશરે 5 ઇંચથી વધુ વરસાદ. અનેક વિસ્તારમાં જળબંબાકાર. ઝાવડા ગામ નજીકના માર્ગ પર ફરી વળ્યા ખાપરી નદીના પાણી. ઉપરવાસમાંથી પુષ્કળ પ્રમાણમાં નવા નીરની આવક થતાં ખાપરી નદી બે કાંઠે.
છેલ્લા 4 વર્ષમાં આ વખતે ઓગસ્ટ મહિનામાં સૌથી વધુ 17.68 ઇંચ વરસ્યો વરસાદ. 6 તાલુકામાં 100 ઇંચથી વધુ વરસાદ. ખેરગામ તાલુકામાં સૌથી વધુ 128.68 ઇંચ વરસ્યો વરસાદ, તો 6 તાલુકામાં હજુ 60% પણ વરસાદ નથી વરસ્યો.